હેલો, નમસ્કાર મિત્રો. મા જોગણીના દર્શન કરી અને અમે અંબાજી પગપાળા જઈ રહ્યા છીએ મિત્રો સાથે. આ મા જોગણીનું મંદિર છે, બાજુમાં મા સિકોતરમાનું મંદિર છે.
આજે બ્લોગ લઈને અમે અંબાજી જઈ રહ્યા છીએ. રવિ, અંબાજી હેડી એક છે? હાલ તો હેડી ગયો એવું લાગે છે, પણ આમ થાક બાક નહીં લાગે? મેં કાજલ હેડી એક છે. અત્યારે આ અમારા ગામનું લોકેશન છે. આ સ્કૂલ છે, નવી પાલડી પ્રાથમિક શાળા.
હવે અમે પાલડીથી ગીડાસણવાળા રોડ ઉપર પગપાળા જઈ રહ્યા છીએ અને આ મારો મિત્ર મળે છે મને.
મિત્રો, હવે મારો મિત્ર જીગરી યાર, મારો ભાઈ જેવો ભાઈબંધ આવી ગયો છે. કેમ જગદીશ, મૂડમાં નથી હું? કેમ બોલતો નહીં યાર? થાકી ગયો છે. કેટલા કિલોમીટરથી આવે? સુરેશભાઈ, તેમના નાના ભાઈ સુરેશભાઈ, કેટલા વર્ષથી અંબાજી હેડો?
મિત્રો, આ જગદીશભાઈનો નાનો ભાઈ છે સુરેશ. તે લગભગ સુરેશભાઈ 7 વર્ષથી અંબાજી પગપાળા જઈ રહ્યા છે.
મિત્રો, હવે મારો ખાસ મિત્ર, my best friend Vijay, Vijaybhai. અને આ છે મારો મિત્ર વિષ્ણુ ઠાકોર, વિષ્ણુ ઠાકોર રાઠોડ. બાબરથી હેડીને આવે છે. કઈ દે. અને આ મારો મિત્ર હર્ષદ છે, અમદાવાદથી આવી રહ્યો છે. પાલડીથી અમે પગપાળા જઈ રહ્યા છીએ. જય અંબે. હર્ષદ, બોલતો ખરા યાર. તો અમારો દર વખતનો નિયમ છે કે અમે બાળકો માટે ચોકલેટોનો વિતરણ કરીએ છીએ દર સાલ. આ સાલ પણ કરીશું. અને આ છે મારા વિજયભાઈ, કંઈક કહે છે.
હાલ તો કોઈ કહેતા નહીં, જેમ કે હેડી હેડીને હવે થોડા થાકી રહ્યા છીએ, બરોબર?
બોલો યાર.
હા, એટલે આ છોકરા માટે જે ચોકલેટો છે ને, એ તો ચોકલેટો આપણે દર વખતે આવીએ છીએ અને બધાને આપીએ છીએ. બોલ મારી અંબે, અંબાજી દૂર હે.
હવે મિત્રો કરીશું નાઇટની મોજ.
મિત્રો, રસ્તામાં અમને ડીજે મળે તો ડીજેની મોજ કરી લઈએ. મિત્રો, રાજ હોટલની સામે એક મસ્ત જોરદાર કેમ્પનું આયોજન કરેલ છે. પૌવાનો નાસ્તો છે, ચા છે, તો પૌવા અને ચાની મોજ કરીએ. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. અમે પહોંચી ગયા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કેમ્પ બનાસકાંઠામાં. તો ત્યાં એક કલાકાર છે, તેની મોજ કરી દઈએ. મિત્રો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કેમ્પમાં ચા નાસ્તા અને રજવાડી કઢી ખીચડીનું મસ્ત જોરદાર આયોજન કરેલ છે અને યાત્રિકો માટે આરામ ગૃહ પણ બનાવેલ છે. તો ખરેખર અંબાજીમાં આવી સગવડ જોરદાર છે. ખરેખર તમે પણ આવો, મોજ કરો.
અમે પહોંચી ગયા છીએ સરદાર પટેલ કેમ્પ, જે આરામગૃહ છે અને એક જોરદાર લાઇટિંગ સાથે મા અંબાનું મંદિર આયોજન કરેલ છે. તો મા અંબાના દર્શન કરી અને અમે ત્યાંથી આગળ ચાલીશું. જય મા અંબે. મા જગદંબા સૌની મનોકામના પૂર્ણ કરે.
હવે સાયકલ જ દોડાવે છે.
હેલો, નમસ્કાર મિત્રો. આ વિજયભાઈની ચાલ તમે જોઈ.
હવે અંબાજી જતા જતા થાકી ગયા એ ભાઈ. આમ તો થાકો જ ના, પણ હું મેન પ્રોબ્લેમ
રવિ, એ રવિ, કેમ નહીં હેડી એક તો લે? એ જગા, કેમ ધેમો ધેમો હેડ લે? ગયડો થઈ ગયો.
જય અંબે, જય અંબે. જ્યાં ત્યાં કચરો ફેંકશો નહીં. સ્વયંસેવકોને સહકાર આપો.
મિત્રો, હવે અમે રિટર્ન થઈ રહ્યા છીએ અંબાજીથી. બસમાં બેસી ગયા છીએ. બધા મિત્રો પણ છે સાથે, વિજય. તો અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.